હલો હલો 501 રૂપિયા અશ્વિનભાઈ લવજીભાઈ ગોહિલ, આર્મીમાં નોકરી બજાવતા એવા અશ્વિનભાઈ લવજીભાઈ ગોહિલ, ગામ કુડા, તેમના તરફથી 501 રૂપિયા આવે છે. એક 51 રૂપિયા રામ ભરોસે આવે છે. આ તમામ મિત્રોને જોરદાર તાળીથી વધાવી લો.
પધારો આપા પધારો. અમારા દેવડાથી સાદિકભાઈ અને રામા મંડળ આખું અહીંયા પધાર્યું છે, તેમને જોરદાર તાળીથી વધાવો.
501 રૂપિયા રમેશભાઈ નાનજીભાઈ બારિયા, ગામ કુડા, તેમના તરફથી આવે છે. 501 રૂપિયા કાનજીભાઈ લાદીવાળા ધોળીવા, તેમના તરફથી 501 રૂપિયા આવે છે. આ તમામ મિત્રોને જોરદાર તાળીથી વધાવો.
આવી રીતે રામદેવજી બાપાએ પૂંજી પટલાણીને હસતા મુખે આજ માફી આપી છે અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો.
અને એક દિવસ દિલ્હીના દરબારની અંદર બાદશાહ બેઠા હોય અને બાદશાહનું મુખ ઉદાસ હોય છે અને એમનો સુબો આવી અને બાદશાહના મુખની ઉપર ઉદાસી જોઈ અને સુબો આજ શું કહેવા લાગ્યો છે?
માલિકો સલામ બાપુ. લા બાપુ આવો. નાથા બાપુને કોઈ કેમ સાના મના છે? માલિકો સલામ બાપુ.
मालिक ओम सलाम सुबह।
હું તમે આમ મૂડ વગરના બેઠા બાપુ.
अरे हाँ सुबह, तुम्हें तो पता है कि मेरा मूड क्यों नहीं है, तुम्हें क्या नहीं पता है सुबह।
પણ તો હું કરીશું બાપુ, મૂડ બનાવવું હોય તમારે તો.
अरे हाँ सुबह,
હાલો બનાવી નાખીએ મૂડ બાપુનું.
जब से वो मेरे दिल्ली में रणुजा से रामदेव आया था वो तो पता है ना सुबह।
હા બાપુ,
उसने मेरे दिल्ली में आके मुझे हराया था सुबह, वो भी तुम्हें पता है ना।
ઓ ભી જાનતા હું બાપુ.
हाँ हाँ सुबह, तभी से मेरा मूड खराब है और मेरी नींद उड़ चुकी है सुबह, उड़ चुकी है।
એલા બાપુ એમાં ઊંઘ ન ઉડાડાય, એટલા બધા કઈ તમને નહોતા માર્યા, ખાલી બે ધોકા માર્યા, હું ભાળતો હો.
हाँ सुबह हाँ, पर मैं करूँ तो क्या करूँ सुबह?
એ કાંઈ નહીં બાપુ, ખાઈ લેવાના હોય.
नहीं नहीं सुबह नहीं,
એ ખાલી મને જ ખબર છે, બીજા કોઈને ના ખબર.
नहीं सुबह, जब तक मैं रणुजा को पायमाल ना कर दूं तब तक मुझे चैन नहीं मिलेगा सुबह, नहीं मिलेगा।
અરે બાપુ, એલા બાપુ એવા સપના ન જોતા, મને મૂકીને વહી આવ્યા હા, તમે ઈ જ છો, ખબર ને દોડવા માંડ્યા હા, એમ પાયમાલ થાય.
अरे सुबह, वही तो मैं तुम्हें समझा रहा हूं।
અરે બાપુ શાંતિ રાખો, આમાં એવું હોય તાત્કાલિક બળ નહીં કરવાનું, નકર પાછા ખાવાનો વારો આવશે.
हाँ हाँ सुबह,
અને હજી મારો બાપ આ બધું કળે હો, 12 મહિના વહી ગયા પણ હજી ગયા.
अरे सुबह,
લે બાપુ એક મસ્ત રસ્તો હે, સાંભળો, બધાયનો ટાઈમ આવે. આજ આપણો ખાવાનો હતો તો ખાઈ લીધા
अरे सुबह, मैं तुम्हें वही तो बता रहा हूं कि अपना टाइम कब आएगा सुबह।
કેમ? અરે બાપુ ટૂંક સમયમાં આપણો સમય આવશે,
अरे हाँ सुबह,
અને આપણો સમય આવે ને એટલે આમ જો હાલ ખરે આ નવી જોડાવી કટ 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 કટ.
अरे सुबह, तुम अभी से रणुजा पे बाज नजर रखो, जब रामदेव रणुजा से बाहर जाए तब मुझे बताओ, तब जाके हम रणुजा को पायमाल करेंगे।
અરે બાપુ, આલખરે મોકો મળવા જો, આમ જો સાપ જ કરી નાખું બધું. હા,
पर हाँ सुबह एक बात ध्यान रखना, जब तक वो रामदेव रणुजा में है तब तक हम कुछ नहीं कर सकते। जब वो बाहर जाए तभी बताना।
પણ આ એ ઘરમાં કેટલાક દી રહે એમ કહું, ક્યાંક જાય એટલે ઉપાડી લે હું. હવે દાંત કાઢો,
अरे सुबह मैं वही तो तुम्हें कह रहा हूं।
કાઢો, દાંત કાઢો, બસ. હા, એમ આનંદ મારો બાપુ. તમે આરામ કરો અને હું રણુજાની માથે બાજ નજર રાખું. તમે જેવો રામદેવ બહાર જાય એટલે તરત તમને જાણ કરું બાપુ. અને તમે તમારી મનની ઈચ્છા છે ને પૂરી કરી લો, પણ આ વખત દોડીને ભાગતા નહીં બાપુ, બરાબર ને? ઓકે, આરામ કરો, જાઓ, હું રણુજા બાજુ જાઉં છું.
અહીંયા આપણી વચ્ચે કંકોત્રીને માન આપી અકવાડા ગામથી રામદેવપીર બાળ મિત્ર મંડળ પધાર્યું છે. અમારે ભરત સંજયભાઈ, ગોપાલભાઈ, તો એમને જોરદાર તાળીના અવાજથી વધાવીએ. વધારો. આવી રીતે બાદશાહે અને સુબાએ ષડયંત્ર રચ્યું છે અને બાદશાહ સુબાને કહે છે, હે સુબા, તું રણુજાની ઉપર એવી બાજ નજર રાખ કે જ્યારે રામદેવ રણુજામાં હાજર ના હોય અને ત્યારે આપણે રણુજાની ઉપર ચડાઈ કરીશું અને રણુજાની અંદર રામદેવજી બાપા બેઠા હોય. રામદેવજી બાપા અંતર આત્માથી બધું સમજી ગયા છે કે સુબાએ અને બાદશાહે આવું ષડયંત્ર રચ્યું છે. અને રામદેવજી બાપા આજ કેવો વિચાર કરવા લાગ્યા છે.
હા, અત્યારે દિલ્હીનો બાદશાહ અહંકાર અને અભિમાનમાં આવી ગયો છે. અને હા, એ દિલ્હીનો બાદશાહ મારા રણુજાને પાય માલ કરવા માગે છે. પણ હા, જ્યાં સુધી હું રણુજાની અંદર રાજ કરું છું અને જ્યાં સુધી હું રણુજાની અંદર છું ત્યાં સુધી દિલ્હીનો બાદશાહ મારા રણુજાની અંદર આવી શકતો પણ નથી. તો હા, એ દિલ્હીના બાદશાહને અભિમાન ઉતારવા માટે હું પણ દ્વારકાની અંદર જાઉં. દ્વારકાની અંદર પંચમતીનો મેળો ચાલી રહ્યો છે, તો હું પણ મેળો માણવા જાઉં તો દિલ્હીનો બાદશાહ મારા રણુજામાં આવશે. તો હા, અત્યારે એવા મારા મિત્ર સંપાસી અને કુપાસીને બોલાવું. અમે ત્રણે મિત્રો થઈ અને દ્વારકાની અંદર પંચમતીનો મેળો માણવા માટે જઈએ. તો સાલ અત્યારે હું મારા એવા મિત્ર સંપાસી અને કુપાસીને બોલાવું. અરે આવો ભાઈ સંપાસી અને આવો ભાઈ કુપાસી. અને કુપાસી, અત્યારે દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો ચાલી રહ્યો છે, તો આપણે ત્રણે મિત્રો થઈ અને દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો માણવા જવાનો છે. તો હા, જાઓ તમે પૂજા પાઠની તૈયારી કરો, પછી આપણે વસંત પંચમીનો મેળો માણવા માટે દ્વારકાની અંદર જઈએ.
હા, બહુ જ સારું રામદેવજી બાપા.
હા, સાલ અત્યારે મારા માત પિતાની આજ્ઞા લઈ આવું.
આવી રીતે બાદશાહને રણુજામાં લાવવા માટે રામદેવજી બાપાએ જે દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો ભરાય એ મેળો માણવા માટે જવાની તૈયારી કરી અને સંપાસી અને કુંપાસી પૂજા પાઠની સામગ્રીની તૈયારી કરવા માટે જાય અને રામદેવજી બાપા માતા મીનળદેવ અને પિતા અજમલરાય એમની પાસે રજા લેવા માટે જાય છે. માતા મીનળદેવ અને અજમલરાય અને હરજી ભાટી રણુજાની અંદર બેઠા હોય અને રામદેવજી બાપા માતા પિતાની રજા લેવા માટે આવ્યા છે અને રામદેવજી બાપા શું કહેવા લાગ્યા છે?
આજ માત રે પિતા રે તમને વિનવું રે આ, કોને લાગુ લળી લળી પાય. આજ માત રે પિતા રે તમને વિનવું રે આ,
ઓને લાગુ લળી લળીને પાય. આજ માતા રે પિતા રે તમને વિનવું રે.
આજ અમારે જાવું રે મેળો માણવા રે આ, કોને જાવું મારે દ્વારકાની માય. આજ વસંત પંચમીનો મેળો માણવા રે આ.
ઓને જાવું મારે આજ દ્વારકાની માય. એવો વસંત પંચમી નો મેળો માણવા રે.
આજ માતાજી કહું ને રામદેવ સાંભળો રે આજ. તને કહું મને આજ દિલડાની વાત. આજ માતાજી કહું ને રામદેવ સાંભળો રે આજ.
અને કહો ને એ તમારા દિલડાની વાત, આજ માતાજી કહે ને રામદેવ સાંભળો સાંભળો સાંભળો.
અરે હા માતાજી અને પિતાજી, અત્યારે મારે દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો ચાલી રહ્યો છે, તો મારે દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો માણવા માટે જવું છે. માટે હું તમારી પાસે એક આજ્ઞા લેવા માટે આવ્યો છું.
બહુ સારું બેટા રામદેવ.
હા હરજી ભાટી, હું દ્વારકાની અંદર જાઉં છું અને વસંત પંચમીનો મેળો માણવા માટે જાઉં છું.
ભલે રામદેવજી, તમે દ્વારકા જાત્રાએ જાઓ અને વસંત પંચમીનો મેળો માણો.
હા હરજી ભાટી, તમે પણ રણુજાની અંદર રહેજો અને રણુજાની અંદર માત પિતાનું પણ ધ્યાન રાખજો.
ભલે રામદેવજી, હું રણુજાની બહાર નહીં જાઉં અને આપના માત પિતાનું ધ્યાન રાખીશ. રામદેવજી, જરૂર ધ્યાન રાખીશ.
હા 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 હરજી ભાટી, પણ હા હરજી ભાટી, જો રણુજાની અંદર કોઈ આફત આવે કે રણુજાની અંદર ગમે એવી આફત આવે ત્યારે તમે મને જાણ કરજો હરજી ભાટી, ત્યારે તમે મને જાણ કરજો.
ભલે રામદેવજી, રણુજાની અંદર કોઈ આફત આવે તો જરૂર તમને જાણ કરીશ. રામદેવજી, જરૂર તમને જાણ કરીશ.
હા હરજી ભાટી, અને તમે રણુજાની બહાર ન જતા હરજી ભાટી.
ભલે રામદેવજી, હું રણુજાની બહાર નહીં જાઉં.
હા હરજી ભાટી, જ્યારે રણુજાની અંદર સંકટ આવે ત્યારે તમે મને સંદેશો લખજો, હું જરૂર પાછો આવીશ.
ભલે રામદેવજી, રણુજાની અંદર કોઈ સંકટ આવે તો જરૂર હું તમને સંદેશો લખીશ. રામદેવજી, જરૂર સંદેશો લખીશ.
હા બહુ સારું ભાટી હરજી.
બહુ સારું રામદેવજી.
આવી રીતે રામદેવજી બાપાએ માતા પિતા પાસે રજા લીધી અને હરજી ભાટીને ભલામણ કરે છે કે હે હરજી ભાટી, હું દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો માણવા માટે જાઉં છું અને હું પાછો ના આવું ત્યાં સુધી તમે રણુજાનું ધ્યાન રાખજો, માતા પિતાનું ધ્યાન રાખજો, તમે રાજની બહાર ન જતા.
અને રામદેવજી બાપા અને સંપાસી અને કુંપાસી દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો માણવા માટે આજ તૈયારી કરી છે. અને સંપાસી અને કુંપાસી પૂજા પાઠની સામગ્રી લઈ અને રામદેવજી બાપા પાસે આવ્યા છે. અને સંપાસી અને કુંપાસી રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા છે?
અરે હા રામદેવજી બાપા, અમે પૂજા પાઠની સામગ્રી લઈને આવ્યા છીએ.
હા સંપાસી અને કુપાસી, તો ચાલો હવે આપણે દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો માણવા માટે જઈએ. ચાલો ધીરે ધીરે ચાલતા થઈ દ્વારકાની અંદર.
હા, બહુ સારું.
આવી રીતે રામદેવજી બાપા અને તેમના મિત્ર સંપાસી અને કુંપાસી દ્વારકાની અંદર વસંત પંચમીનો મેળો માણવા માટે ધીરે ધીરે ચાલી નીકળ્યા છે. હે મેળો મેળો રંગ મેળો, વસંત પંચમીનો મેળો. કે સવાલો સવાલો વસંત પંચમીના મેળે. હે મેળો મેળો રંગ મેળો, વસંત પંચમીનો મેળો. આવી રીતે રામદેવજી બાપા સંપાસી ને કુંપાસી દ્વારિકાના પંથે ચાલી નીકળ્યા છે. અને જે બાદશાહે સુબાને કીધું હતું કે તું રણુજાની ઉપર એવી બાજ નજર રાખ કે રામદેવ ક્યાં જાય છે, મને ખબર આપજે. અને સુબાએ રામદેવજી બાપાને રણુજાની બહાર જતા જોયા અને સુબો રામદેવજી બાપાને જોઈ શું કહેવા લાગ્યો? મેળો મેળો રંગ મેળો, વસંત પંચમી નો મેળો.
અરે હા, મને મારા બાદશાહે કીધું હતું કે જ્યારે આ રામદેવ રણુજાની બહાર જાય ત્યારે મને જાણ કરજો. તો અત્યારે મારા બાદશાહને વેર વાળવાનો ખરો મોકો છે. બાપુ જવું પડશે. તો લાવ જઈને મારા બાદશાહને જાણ કરું કે રણુજાને ધમરોળી નાખું.